તે હવે જવું પડશે અમારે તો પાછું જવું પડશે. ચોક્કસ રહ્યા રે.
અરે સરપંચ, તમે તો કુડું વાડામાં આવીને બેસી જા, હું તો ઘેર જોઈને આવ્યો.
હા, એટલે હું તમને બધાને કહેવાનું તો આવ્યો તો કેમ તમે લેટ કર્યું?
હોવે. અરે મોડું થઈ ગયું.
અને પેલા ચો હે ગમુજી?
ઈ તો હજુ ના આવે ર્યા.
ના આવે રે એમ તો ચાલ આવે લઈ જા.
હોવે. હવે આવશે નહીં.
ના ના, સમજ આવવાનું.
આવવાનું હે. હા
આટલેથી આપણે સ્ટેશન બસમાં બેસી જવાનું અને પછી નિયાળામાં આપણે હેઠું જતું રહેવાનું.
હા. હવ અંકલ ના એ જવાનું તમુજી ની.
તમુજી તો જ દેતા તમે તો આપણે
ઘણા દાડે ઘણા દાડે હેડે નહીં.
મહેમાન ગતિએ જવું પડે. રોમસા ગમુજી કેટલે રહ્યા હે?
કલાક થવા આવ્યો.
હું કઈની વાટ જોઈને બેઠો તમારી તમારા ઘેર.
હું તમારે આ વાડામાં અમે કઈ ના બેઠા, તમે આવતા નહીં. શી ખબર
હું તમારા ઘેરે જઈને આવ્યો હોય ને ઘેરે જઈને આવ્યો, તમારા ડોશી તો એવા રખવાય છે ને મને કે એ ના પાડે તોય હારું પાડ ના એકન જાય રહ્યા તમારી ઘેર.
જાવું પડે, વાત કરો કઈ
તે હું તો કહું, હું તો બોલી ના બે બે ઠપકા આલ્યા કહું.
બરોબર છે.
બધા કહું સંબંધો હાચવવા પડે. તમે બધું કહું અ, અ, અમારે તો ફરજ આવે જ ને તમે ઘેર આવવાની કહું.
આપણી ફરજ છે, આપણે કશું ના બગાડવાના, સંબંધ નહીં બગાડવાના દોષી વાદે.
હા.
હા ડોશી યાર કપાતર હો.
એ હવે થોડોક વેણી દે. ભાઈ, મહેમાનને શાક કરીને ખવડાવો.
એટલે હારે કયું હે ઊંધો પાછો હળવો ફરીને ફરે હે. એ કયું હે લે?
એટલે ધમુજી મું લે.
લે રેગડા તો પૂછ્યા ઘાસ્યા વગર કના ખેતરમાં તું કના કનું ખેતર તને ખબર હે ને?
તમારું છે ખબર છે.
તો નેકળો હડો હોય છે.
લે પણ પોરવાળા વરહાળામ તો મારું તોથી મંગની શાકો નતા લઈ ગયા.
એ અમે એવી લાચારી રાખતા જ નહીં, તમે નેકળો ને. આ મારા ક્ષેત્રમાં તમારે પગ મિલવાનો જ નહીં.
તમારો ભાઈ મારી જરૂર પડશે, મારી જરૂર પડશે, મારી જરૂર પડશે, ઓર રાખજો.
તમને ખબર હે ને હું ચેવો છું? નેકળો હડો. એ જરૂર પડે એ વાતે થઈ પડશે.
હેડીને થાકી ગયા ના ભાઈ? ઓય બુડું, તમે વળી કહો બસમાં જવાનું પણ હેડે એમ હેડે થાકી રહ્યા.
હા મહેમાનો, ગમુજી,
હવ.
હા મધુરજી,
હા રતુજી, મમજાજી, તો મારા સાઈડ ભૂલા પડ્યા.
હા.
હેડો કર સાહેબ.
આટલે અમારે આટલું તો જવું છે ને હવે.
એવું છે એમ?
ઓવે
એ તો ઘેર જ હશે એવું અમે.
એ મથુરજી, હા, રાયડો કોનો છે આવો?
મેં વાયો સરપંચ.
તમે ભાઈ એમ
ઉવે.
ચોકણે અડ્યો,
હા બાર કોમ.
ચોકણે અડ્યો બાર ગમ કેમ દોટું બોલે છે?
હા
ભૂલી ગયો, ભૂલી ગયો, તારા મહાન ભૂલી ગયો.
હા મારા.
આ વાદરું વેટાણું.
હડે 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 તો જાવ તો હડે બાર ગામ આપણે.
તાર ઘેર જવાનું.
હે હું બાર ગામ ખાઉં છું.
ચોકણ જતો તું તું હાલ નહીં, welcome welcome welcome.
એ ડેલી કટની સરપંચની જોડી કોઈ કઈ જગે ના તોડી.
ભરા હે
તમે ગોમમાં કોઈ ગમતું નહીં હોય, ડેલિકેટ થવા આયા.
આ પડ્યા કે મારા આઢું આઢું ઓડાય ને તને કોણ નહીં આઢું
આઢો જોડી આ ભવમાં કોઈ ના કરી શકે આ આઢુની રામ લક્ષ્મણની જોડી.
બોલો આઢું. જગ્યા કરજો શકે કોડી ની જોડી.
બેસ ને ભાઈ,
કાકા, એ કાકા કોણ હે?
બેહો બેહો.
બેહને આમ બેહને.
આ તાર માલો હે માર આઢુ.
એ જા છોકરા, જા તાર માહોની આ પાણી ભરતા જા.
આવો મહેમાન, આવો મહેમાન, આવો મહેમાન.
તમને તમારા આટલું જ દેખાણા, અમે નહીં દેખાણા?
પણ યાર મારા આઠું ને હું બહુ રાખું યાર, તમને કહું.
મરી જાય રોવા આવશો.
આવશે આવશો જ ને તાર. હે ગમુજી, આવો.
ખોટા આયા નહીં હોય.
ભૂલ થઈ ગઈ બસ, હરખી છે.
એને થઈ ગયું બસ એટલું જ.
આવો થઈ ગયું આપણે કઈ.
આ શાકભાજી વાઈ
ઉવે ઉવે, મારે જ છે હતું.
લઈ જાવ.
એ ધમુજી,
આવજો થોડું.
આ પાંચ મિનિટ આવી અમે.
હે ગમુજી, નાની પાડે પા મારા આઢું
અલ્યા આ તો લોચા મારે હવે.
શું
આ ખેતર મારું નહીં, પેલા ઈયનું છે.
તો કડવાઈનું રહેવા દો ને, કે પેલો કડવો ને એક નંબરનો કડવો જ છે ઈ.
લે એ હમણી મારા ખેતરમાં આવ્યો હતો ને, તે મેં ના પાડી બધું વેણવાનું. અમાર તો લોચા મારે હે.
ડખો કર, ડખો કરે.
તારે હવે એવું કરશો તમે?
ઓય લઈ જવા દો ને, કશું બોલતા નહીં.
બોલ હો, લઈ જા દો.
હાવ હાલો.
કેટલી લેવી હતી તમારે?
બધા નહીં જોતું પહોંચવા
કોણ પાંચ છ મણ, પાંચ છ મણ
લાગી જ લેવાની.
લઈ જાઓ, હતો ને આપણું જ છે બધું ખેતર ને બેતર બધું.
બહુ ભારે કરે.
હાલ તો બે પેલો પોણી બોણી પીને ભાઈ હું તો વેણાવું. લે પાવડે.
અને આ ધમુજી,
ચોકન ગયો
હા, એ પાણી ભરવા જો આપણે.
આ રોટલા બોટલાનો પ્રોગ્રામ કર્યો કે નહીં કોઈ?
તનો રોટલાનો આરે પૂછ્યા વગર આયા.
રોટલા બોટલાનો
રોટલા તો નહીં તો ઘરે જઈને ખાહે. હવે
આ ફટાફટ બનાવી તો રોટલા મહેમાનને મેલાય ખાલી.
આ તો ભિખારી રોમ છે.
ઈ ખબર
ખાઈને આયા કે ખાવાનું હે?
એટલે આ મહેમાન કદી ખાઈને આવે?
નહીં કાઢે, ના ખાઈ ના આવે
નહીં ખાધું? આ તો ઉભા ભાઉન બેન કહું. લે પાવડે,
આયો. પાણી પીને જેમ પીવાનું હજુ છું.
થાય હવે. અને એના મોઢે વધારે નહીં બોલતા રહ્યું.
તારો ભોણો છે
એ આ વાણે જ ફટવાડ્યો છે
અને અમાર માં હો નહીં હોય.
મોન તું હાલતા નહીં પા.
તમારા.
તું કેવું કરવા માંડ્યું? મારા ગોમની આબરૂ ખોયા છે, તમે તો લાવવાના નતા.
એ ચાલે. ભોણા બધી
તારે છે ને ભણો તાર ભણ.
ભૂલી ગયો યાર.
આ બે ભેગા રે ને.
આ ચંપલ બગાડે લે.
કને કીધું ડૂસો મળવાનું?
જાન લેને હમણાં મેલ્યો હમણાં માર ખાવા. આ ધોતી નવું નવું બગાડ્યું. હવે મારે ઘેર ડોશી બોલવાના જ છે, મને ખબર.
આ તમારા ગામના સરપંચ છે?
હાથે જેવું થયું, હાથે જેવું થયું.
ના, એ રખડતી પતંગ પટકતી હાથમાં હે.
તો
કાકા, કાકા,
એ
ફાળ્યું તો સરપંચ જેવું પહેરે હારું.
સરપંચ ઈ સરપંચ છે તમે.
બહાર જાય એટલે જ ને ક્યારે તો ઓઢણી બોધીને રખડતા હોય એમ ડોશી.
અને આરે દારૂ પીવી મહેમાન
એટલે મળે.
પીવું?
કળ કરો કે
એ હટજો, મારે મોડું થાય.
કાકા દઉં દઉં.
એટલે અમે તો કોઈ દેખાતા જ નહીં.
આ આખો ને
તોડો ફટાફટ તોડો.
વેણી રે લેડો.
શું વેણી દે?
આ કાકા ચીકુડી કરશે.
બટો ફટાફટ.
ફટોફટ વેણી દેજો.
આ તો એક એક વેણો ને
તમારું નહીં શું છે?
ખેતર તો અમારું જ છે, પણ વધારે આપણે ના વેણાય.
જોજો આ લે આકડો.
એ તો મજાક કરે, વેણો તમે જાય.
વેણો તમારે વેણવું એટલે તમે આપણું જ છે બધું. એ એરંડા લેવાય, એરંડા લઈ જવાય,
એરંડા હું સાથી બોધવાથી
ઓવે લઈ જવા.
લીલાચી લેવા જ લઈ જાઓ.
માં તો આટલો કોણ.
આ શેતર એ મથુરજી કડવાજી હમણાં જે અમને આવશે એના કરતા હેડો આ સાઈડ લઈ જઈએ.
હા વન લઈ લો હળો. મહેમાન થોડાક આગળ હેડો.
આ મકા આ મકા આ મકા તો બધું હજુ તો હમણાં જાય.
તમે હેડો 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 નહીં યાર વગર.
આવડે છું.
એ ધમુજી પેલા કડવોજી યા આવતા હશે, આપણે કોઈ બેસી જો હેડો.
હા લેડો.
હારો હે ના પાલક તો.
ઓવે
મારે તો પાલક ભજીયા કરીને ખાવા છે.
એ લે સોના સો લે મોટિયાળો
મોટિયાળા દેખા તારો બા.
આજુ વડીલો. અલે લાવ લે હાલતા નહીં લે આઈ
એટલે તમુજી, આ
હા
મારું છે બધું.
જો તમારા ખેતરમાં આ પાલક લેવા દેતા નહીં.
ઓહો તું નીકળ્યો. આ કોણ? એ પાડા લઈ લે.
એ તમુજી, આ તમારા ખેતરમાં કોણ
હા અલે તમે તાર મારો જીવો છે મારો.
ઓહો આ કોણ છે?
લગતો આય લે.
તમુજી
હું એને
થઈ રહ્યા પાલક ના ભજીયા.
એક વાત કહું,
બોલો ને તાણે.
અલે એમ નહીં કેતો, આ મારા આઢુને સી હોય કણ
હા થોડીક થોડીક પહેલાની વાત યાદ આવી તમારે?
એ બધું યાદ છે.
માર ઘરે મહેમાન હતા અને ચાલ હું ગામમાં જાઉં.
હા એ બધી મારી ભૂલ થઈ ગઈ બસ.
ના
વન સાઈડમાં લઈ લો,
લે
લઈ લો મારા લાડામાં લઈ લો.
પટાવાય.
લે તમુજી,
હવ હળો
હા
કોનું ખેતર છે આ?
અલે
અલે
જો તમે
ઓ રતુજી તમે લે
યાર આ ખેતર મારું ના પી ગયો યાર,
આવો રે.
કેમ આવું કરો છો તમે? આવું કેમ કરો છો?
આ પી જાય યાર.
લે ખેતર મારું હે લે. આ લો આ વીસ વીઘા હે.
આ મે આ મેક જો ચીટલું મેક આવે, ગંધ નહીં આવતી, પી ગયો.
લે લાવો લે.
જો ગંધ આવે છે કોથમીર.
પકડો તમે.
હલો આવી રાખો.
લે હાચું કહું હું તમારે ખેતર મારું છે.
હા
અને આઈ રહ્યો જો થોડીક વાર પહેલા મારા ઘરે મહેમાન હતા અને હું ચાંગ ગામમાં જઈ રવૈયા લેવા જાઉં એટલે હું આટલે અહીંયા તો વેણવા ગયો.
હા
વેણવા ગયો ને મને કોમ હતું ને ચોખ્ખું પડતું કરાયું.
સારું હા હાલ દો હળો. એની શરમ ભરો ને, હાલ દો હળો.
આ જોયા મહેમાન આવે ને તો ઠેલા ભરી ભરીને આલું. જેમ પૂછવું હોય તો પૂછી લેવાનું. હા તમારી શરમે નાની પાડતો લો લઈ જાઓ હવે.
લા મેં વેણે ના કોણ
અને મહેમાનો તમતાર વેણો
અમે નહીં વેણ્યો.
કડવાજી, એની શરમ રાખો ને, આપણે હેડો.
જો આપણે પૂડું આ તમારા હાથ જેવું હે ચિકન.
લડો હવે.
કોથમી લઈ લો ને થોડી.
થોડીક લઈ લો, બટી નાખો. આઢું ઉભા રહો કે
નહીં આવું હવે તમારે ઘેર.
આ તો હું ધમુજીની શરમ નહીં ભરતો, તમારી શરમ ભરું બાકી.
ઘેર નહીં આવું.
મહેમાન
અલે આ ભૂલ થઈ ગઈ, હેડો મારા ઘરે રોટલા કરો રહો.
પણ નહીં હવે રોટલા બોટલા ખાવા હાડો લે.
હા ઈયન ઘેર નહીં ખવડાવો, માર
હેડો માર ઘરે, હેડો
હાડો.
ઘેર ખવડાવું હેડો.
માર ઘરે, હેડો માર ઘરે,
આ પણ આ કેવું કર્યું જોજો તમે.
ના ના માર ઘેર ખવડાવું હેડો તમતાર
ના
માર ઘરે ખરો.
પણ હું
નહીં ખાવા
ના પાડી દેવી તે મને.
એનો આટું નહીં.
હડો સરપંચ હડો.
હાડો.
હા મુઢા
હેડો હવે.
અલે મથુરજી સમજાવો કે યાર.
હવે તમે મહેમાનો અમે આબરૂ ખોઈ હેડો.
કદી આવી છે હું હાડો.
તારી ઘરે નહીં જતો રે.
એ એ પાંચ જણા વચ્ચે મારી આબરૂ ખોવડાઈ છે.
મન બોલા નહીં. આજથી તારા માટે તારો હાથું મરી ગયો.
મેં તમને શું કીધું તું?
અલ્યા મહેમાન ના બોલાય. અલ્યા ગયો.
કે આ બોલ નડશે નડશે નતું કીધું?
હું જાઉં પછી છોડજે.
હમણાં બોયડીનો પોટું ભાગું. આ.